બનાસકાંઠાના ખેડૂતો થયા લાચાર. જી હા, બનાસકાંઠામાં પંદર દિવસ વહેલો વરસાદ આવવાથી અનેક ખેડૂતોને મોટું નુકસાન. તાજેતરમાં મગફળીનો અને બાજરીનો વાવેતર બનાસકાંઠાના અનેક ગામડાઓમાં ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યો હતો, જેમાં સિઝન પાકવાની તૈયારીમાં જ બનાસકાંઠામાં વરસાદની ધોધમાર એન્ટ્રી થઈ છે, જેનું નુકસાન ખેડૂતો ભોગવી રહ્યા છે. તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં મગફળીનો પાક છે. ખેડૂતો પોતાના હાથમાં લઈને લાચાર બની ઊભા છે અને પોતાના હકની સરકાર જોડે સહાયતાની માગણી પણ કરી રહ્યા છે. આ ઘટના છે ડીસા રાણપુર ઉગમણાવાસની, જેમાં આ ખેડૂતને સાંભળીએ. જોતારો સમાચાર, bureau report, Central Bharat News.
અમારે દસ પંદર દિવસથી વરસાદ હેરાન કરે છે, અમાને લેવા દેતા નથી. અમારે ખેતરમાં બધો પાક આટલા ઉપર અમે નભતા હતા અને અમારે એના ઉપર બધું ચાલતું હતું, પણ આ વરસાદ અમને ખૂબ ખૂબ હેરાન કરે છે. પણ અમારે હવે એના ઉપર શું કરીએ, શું ના કરવું, અમારે છોકરોને કેવી રીતે નભાવવા, શું કરવું, કોકને વ્યવહાર કેવી રીતે સાચવવા, કેવી રીતે બધા વ્યવહાર ચલાવવા, એ અમારે કોઈ ખબર પડતી નથી.
લાખ લાખ રૂપિયાનું નુકસાન થયું.
અને આ દોઢ લાખનો અમારે નુકસાન છે, પચાસ સાઠ હજારનો ખર્ચો કરેલો છે. અમારે ઢોરોને સાર પણ નહીં લઈ અને અમે એના ઉપર કીધું સાર આવશે એટલે આપણે કોઈ સાર લાવવાની કોઈ જરૂર નહીં. તો હવે અમારા મગફળી જુઓ, અમારે વરસાદ આ રાતે આવ્યો છે ખૂબ, તો હવે એના ઉપર શું કરીએ, શું ના કરીએ. કોઈ સરકાર કોઈ લાભ આવતો હોય તો વિનંતી છે કે રમેશભાઈ ડાયાજી માળી, રાણપુર ઉગમણા વાસ, આ મગફળીનો પાક જોઈ લો. જય.